જોખમ
બોન
આ રોમજી તો તબેલો રેજો.
અને માના હાનો તે દાન તેવો બૂત માન્યો તો હોન દાન નો બૂત માન્યો તો બનો પણ તબન પની કતી ના પણ બોના એમ તો હાનો તપાતો ઓવા એમ તો બોનાવાનું તો બૂમ પાનવાનું.
બૂત મારે તો હોળ બૂત મારે તો ના પડે. હાલ આપણે તો બોલાવાય નહીં જઈશું તો. હા હમ બૂમ નહીં. આ રોમજી તો આવી રહ્યો ને.
અને હવે તને માના
હા
આવો આવો, પોણી પીને જવાય, આવો.
અને આ બોના આ ને હેડ ને હેડ ને ને હેડ પોની પીતા દીએ તાને આ મનોની પાતો માન્યો નથી કે એટલે તો બોનાવા તો મારા હાથ ધધ્યા તો ખાથી રો રોતી થલ્યા ને.
બોલાય તો ખરા મારો છે. હા હેડ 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 જીએ પોવાની પિતાજીએ ના અમે મળ્યો નહીં. હા તો રોમજી તાણ.
હા અલે રોમતી
હા
હા, આવો આવો.
આ આ ધધ્યા થાથી રો રોતી થલ્યા. હા ભાઈ
પોણી પોણી પીને જવાય હોય, બાપુ પરભાડું જવાય બારોબાર.
લો પોણી પોણી પીને જઈએ તાણ.
હા ના ના બરોબર પોની પીતા દીએ.
હમ
શું બનાવ્યું મારે? હે ભાઈ રોમતી?
બનાવી તો સતો.
હા
તો તમે બેહો, હું પોણી લેતો આવું.
હા લેતા આવો.
હા લાય હા લાય ભાઈ મને તને
મારે બાઈક ચાલુ થતું નહીં, શું થઈ ગયું લે? હે અમારા કાકા શું કરી?
જોખમને બેનો એ વેટો કરી દઉં જો. તે દાડ મારો વેટો કરીને જાય ને, આ ચાટનું પોણી પવાય, કૂતરાની ચાટનું. ઈવોને ખબર પડે, ઈવોને શું ખબર પડશે?
મારે જોવું તો પડશે કે મારા કાકુ તો જોઈ કે ને પોણી પોઈ જોવા દેજે.
ના ભાઈ હા તરત તાની ના હતી મને ભાઈ. એટલે ઉબે હા પોની તમને રમતી આવું લાગે તો
હા
આ તો મિનરલ છે.
મિનરલ તો અને એ મોતા ને આપણા ઘેર થાદું પીએ થી આ મિનરલ
ઓહો,
હા
આ તો અમે તબેલા રાખીએ છીએ મિનરલ પાણી સ્પેશિયલ.
તું મિનરલ પેતલ માના તો તે હા પેથલ મિનરલ નવ બધું થોડું ફીતા જેવું લાગે તો મને
આપણા ઓલે રાખ્યું લાગે છે. ઠીક
એટલે મિનરલ તો લાગે એવું,
પણ આમ થોડું ઓછું ભાવે તો ભાઈ મને તો બી તો પી લઈએ હતા ને હું તીએ હતા ને ભાઈ.
હમ
ઓમ ઓમ પાતું હાનું તો પણ થોડું ફીતું લાગે તો બીજું તોય નહીં
હમ
આટકોના દુખાવા મટી જાય.
એવું તા હા હાનું તે મને.
ઓહો, મિનરલ થી.
એટલે હારું કોક મેકાય તો સમય.
હા પણ આ મિનરલ તે હતા ને એવું એ હોય ભાઈ અત્યારે ભાઈ બધવાન તો ના હું થાય.
હા આવું મેકાય મિનરલ.
હા ભાઈ મિનરલ તો
હા, આ તો મિનરલ પાણી છે અમારે.
મેં તું નહીં પીતો પોની?
મેં તો હમણાં જ પીધું, તમને આ મોર મોર જ.
પણ પીક તું તો પીત.
ના, મારે નહીં પીવું.
હાલ પીધું એમ કે કેટલું પી પી કરે.
અને આ
હાલ તો પીધું મેં.
હા નું હેતાન ભાઈ હેત નવા દે. પોની મને ઓતું ભાઈ પણ થોનું ને તો
એ તો જુદું જુદું પાણી હોય ને યાર, જેમ ઓટો બદલાય પાણી જુદું હોય, આપણો કૂવો જુદો.
બનો બન બનો બન ના તાતો મોનું તો તે મને હારું મારા પત થાવાનો ટાઈમ તને દોતી પત મને બોન તો ભાઈ દેન ના પત ભાઈ દોતી પાતી મારે ના થોડી
ચા પીશો? તમારી ઈચ્છા.
ઓહો,
આતની તન ધાનો તાતો તો યાર.
અમારે તો મહેમાનનું પૂછવું પડે.
પાણી પાય એટલે આવી ગયું બધું, આવી ગયું.
અમારે પોની પાઈ બધું આવી ગયું હો ભાઈ.
બે બેવું છે, જવું છે પછી?
ના અમે જઈએ અમે નાદે નાદે તને દઉં થયા તું.
જીએ થોડો પાંચ મિનિટ થાક ખાઈને જીએ.
હા, બેહો.
હા બનો બધા
ઉબેર કાકા, ઓ જોખમ કાકા,
બોનો બોનો
હો
પોણી પીલું તમે પીધું?
ઓહો,
તઈ લ્યા.
એ કોઈ નવું લાગ્યું પોણીમાં?
અને અને હું
પાણી તો સારું હતું
હા
હાનું હતું લ્યા મને ઉપકા આવતો હતી તો વાત મારે એવું પોની લાગતું હતું
તાને હે ના.
હા,
ઓવો મને
અલ્યા મન હું તને કહેતો મેકાય છે.
તમે કૂતરોને પીવાનું પોણી પીધું છે.
ચમ
ત્યાં ના
તાણ હું એ મારા કાકા છે ને તો નહીં હારા
માના હાનો તે તો નહીં દો લ્યા
બધા છેતરીને જાય ઓ ચણા ખાય ઓ વેચીને.
એટલે એટલે તને હાના
ચોય ચોય લાયો પાણી?
અરે તો પેલા ચાટમાં હું જો બાઇક સર્વિસ કરતો હતો ને બગડ્યું તું તે મોય પોણી પર તારા ચાટમાં એ કૂતરોનું પોણી.
હા હા,
માના હાનો આ વધનો વીતી તો નેતરો ને આ માનો હાનો તતમીત અને હું તને તે તો એને પીવા દે.
પાછો મારો કે મિનરલ હે મારો.
માનો હાનો વધનો ઈમો ના પીધું.
પણ એવું કહેતો હતો કે મેં તો હાલ પીધું એટલે મારામાંથી જ આવું નહીં કરે કે.
તું ઉપનાનું નેતો તો હું તેતો તો પીવા દે પોની ને.
એટલે આપણને ખબર આપણી દવા કરશે યાર એ.
માના હાનો તે તો નહીં દ્યો માનો તે તાનનો બધનો નહીં દો અને મને એવું ના થત.
પણ આપણે એક બદલો લઈએ, એનું હાટું વાગીએ આપણે.
હા તે આમાં હું તને જો પી ધ્યું પેટમાં જતું રહ્યું ને આમાં.
અલે આ પેટમાં જતું રહ્યું પણ એના ગુણ તો આપણામાં લાવવાના.
હા ઈમ તાન આમ અમન
હા ઓએ
હા બનો બનતા એવું તો હાના ને તમન પણ તો જિંદગીમાં કદી તને નો મનાવે બનો બંધ હાને હતો એ
હા હા હા, નોમ ના લે. બોલાવ.
ઓ
ઓય આમ દે તો આમ તો ભાઈ
હાય ભાઈ, ઓય વતી બેન
બે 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 બે
હું ચા બનાવ તમારો ઓલી.
બેસ ને.
તા નહીં પી બે જ તું તા તો બધે ધનુ થઈ તું ભાઈ તે મને પોની પાયું ને
આ પોણી પાયું એટલે કઈક થઈ ગયું.
હા,
તે મને હાની આ દતર થઈ ઉ એવી થઈ બાઉ બાઉ થઈ.
કેવી થઈ? થઈ ના થાય યાર એવું.
એવું થયું.
અને એવું થયું અમને માના હાના અને મિનરની આ
અરે મિનરલ પાણી હતું યાર.
એ જોખમ, મન તો ડૂચો પણ વિચાર થઈ ગયો.
દતર થઈ અને મને તનો તૈનું તૈનું તની મેલું.
મને એવું થાય. હા, મને એવું થયું છે.
હા મને તોન તઈ દઉં એવું થયું તો. હા
હવ
અરે મિનરલ પાણી હતું. અરે મિનરલ પાણી તો તો અરે બચાવ, અરે બચાવ, અરે આકાશ, આકાશ બચાવ, બચાવ, આકાશ બચાવ, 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 બચાવ,
એ કાકા, હું થયું થયું હું થયું હું થયું હું થયું હું થયું અલે હું થયું હું થયું? અલે રહેવા દો, રહેવા દો. અલે કાકા રહેવા દો યાર, રહેવા.
મને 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 મને
બચાવ. અરે બસ, અરે બસ, અરે બસ, અરે આકાશ બચાવ, બૂતા પડે, બૂતા પડે, અલે બસ, બૂતા પડે, અલે અલે બૂતા પડે, ખાઈ ગયા બસ, લે બૂતા પડે,
અરે રહેવા દે, રહેવા દે, રહેવા દે કાકા, રહેવા દે, રહેવા દે કાકા, ઓ કાકા રહેવા દે, રહેવા દે, રહેવા દે, રહેવા દે યાર, અરે રહેવા દે, અરે રહેવા દે, રહેવા દે, રહેવા દે, રહેવા દે, રહેવા દે, રહેવા દે.
અલે બૂતા પડે, અલે બચાવ, બચાવ.
કાકા નાખ્યો, કાકા તમે નાખ્યો, કાકા તમે નાખ્યો, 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 નાખ્યો.
અલે મૂકી દે, કે અલે મૂકી દે, અલે મૂકી દે, અલે મૂકી દે, મૂકી દે.
અરે ના કરાય યાર, રહેવા દે કા.
અલ્યા તું થોતો વત્તી આયો
વચ્ચે નતો બાનું.
ચમ યાર,
આ દીને દૂતાઈ નંદવાનો તો
પણ એ તો ગોડા યાર, ઈવન તો નહીં સંસ્કાર
હા હા
આના ને એને તો એને ધોનવાનો
આવું જ કરે બધા.
હા,
નહીં. માના આના નતાએ અમને પેલી તાજનું પાણી પાયું માના ને બોનો.
પણ તમે એવું લેવા આવું કરો યાર, તમે તો
હા
જો અમારી દવા એને કરી,
સમજણ
એને તની તો બધા
તે અમને કીધું કે ના કીધું?
ઓહો ઓહો ઓહો.
અમે એની દવા કરી, અમને કોઈ નહીં થયું.
આમાં અમને કત્યું
હા, હું તો યાર ટેન્શનમાં આવી ગયો કે આ તો અટવા ઉપર્યો કુ.
ના ના,
અટવા નહીં ઉપડ્યો, પણ એને અમે સની દવા તની તો એને અમાની તની એટલે
અમે
હા
તાનું
તાજ વાટી મારીએ ને તો કે મારે પણ ડૂચા પછી અમને કાલે ખાવ ઉપડ્યો.
આમાં અમોને જીવનમાં તાતનું નહીં ધોરાનું પોની નહીં પાય
કોઈ નહીં પાય.
હા, સારો સબક શીખવાડ્યો તમે.
હા, તાણ
બનોબર તની તને
બરાબર બરાબર.
તાણ વિચી.
તાનો ઓંધનો વીતે હું કહેતો તો વીતી તન તો ઓવા માને તો
એટલે મેં કીધું તું કહેતો તો હારો છે.
સારું, ઉભા રહો, હાર્યું લાકડું આલુ આ લેતા જો હાથવીન.
ધેદી મારી ધેદી જો મારી દે મારી ધેદી
હારું હો કાકા ને.
મી તો જબરા દૂતા પણ
મી હે ભર્યા છે કે તારે અમુક નોમ નહીં લે બેનું.
તો જો તમને અમારો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ તો અચૂક કરજો. જય માતાજી, જય મા ચેહર.